હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને હું જાઉં છું સાવરકુંડલા, કારણ કે સાવરકુંડલાથી મારે છે ને એક Panidholમાં જવાનું છે. તો જો આપણે ઓન the way છીએ, કારણ કે મારા બંને એક્સપાયર થઈ ગયા. તો ગાઈસ, રસ્તો બંધ છે ને એટલે આપણે અહીંયા નજીક બહુ આગળ ઉતરી ગયા છીએ, કારણ કે આ બાજુ છે ને વાહન જાય છે ને આપણે જો આમ ચાલતા ચાલતા જાય છે. કંઈક હમણાં રિક્ષા મળે એટલે બેસી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજે આપણે નીકળી ગયા છીએ બહાર જવા માટે. મરણ થઈ ગયું તો ખરેખર જવાનું છે. તો વાહન કેટલા નીકળે છે. તો ગાઈસ, બહુ જ તડકો છે ને આપણે છે ને તડકામાં હવે ચાલતા થઈ ગયા છો. ઘણું બધું ચાલી ગયા, કારણ કે રિક્ષા કાંઈ મળતી નથી. એટલે હવે આ બધું રસ્તો અલગથી કાઢ્યો છે એટલે હાલવું તો પડશે જ. જો કેટલા બધા દૂર આપણે આવી ગયા છે, સીધે સીધું જ જવાનું છે હજી તો. આપણે હવે રિક્ષા કરી લીધી, કારણ કે મળી ગઈ એટલે હાલવું નહીં પડે. અને જ્યાં અહીંયા ડાયવર્ઝન કાઢ્યો છે અને આ રસ્તાનું કામ 2-3 વર્ષ ચાલવાનું છે એમ કે છે દાદા, કે 2-3 વર્ષ સુધી આમ ફરી ફરીને હાલવું પડશે. તો નાના વાહન હાલે ને બધા? નાના વાહન હાલે? હા, નાના હાલે છે. તો હવે જો આપણે રિક્ષામાં વયા છે, કારણ કે બહુ મોડું તો થઈ જ ગયું છે. 10 રૂપિયા હાલે. દાદાને 10 આપી દીધા અને આપણે હવે નીકળી ગયા છીએ પાછળ. તો કઈ આપણે રોંગ નંબરમાં આગળ આમ વયા ગયા, રસ્તો ભૂલાઈ ગયો. તો હવે જો આપણે ઓન the way છીએ. દેખાણું તો તડકો એટલો બધો થઈ ગયો છે, કારણ કે અહીંયા રસોઈ તૈયાર રાખી છે એટલે એ તો કાંઈ ચિંતા નથી. અને અહીંયા જવાનું છે જો વાટિકા. અડધો કલાકમાં તો આપણે ખાંભાથી પહોંચી ગયા અહીંયા, બોલો. અને કેટલા તો બહુ તડકો છે. તો સરસ મજાની સોસાયટી છે, એક નંબર. અને મારી બેન છે ને અહીંયા રહી છે, મારી બેન, મોટી બેન. એટલે મારે ને મારી મોટી બેનને જવાનું છે ભાવનગર. તડકાના જલ્દી જાય, બહુ પાણી તરસ લાગી છે. પાણી તો પેલા પીવું જ પડશે. જો કેટલી મસ્ત મસ્ત સોસાયટી છે. એસા મહેલ કી તો સપના સપના હી રહ જાએગા. હવે તો બરાબર ને.
હજી તો મકાન નવા બને છે, જો કેટલા બધા, બહુ બધા નવા મકાન બને. સોસાયટી એકદમ સરસ છે, પણ અહીંયા છે ને પડાપડી બોલે, સોસાયટીની માંગ બહુ છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા બેનની ઘરે. તો આપણે જો આવી ગયા, જમી લીધું અને બસ આરામથી બેઠા છીએ જો સોફા ઉપર, કારણ કે હવે થોડુંક ટાઈમ આરામ કરશું. થાકી ગયા, જમી કારવીને પંખા નીચે આરામથી મસ્ત મજાના બેસી ગયા છીએ અને પછી નીકળી જવાનું છે. કે બસ થોડી
ટ્રેન માલગાડી.
શુક્રવારી વાળા.
પપ્પા,
તે હવે પોણા સારે આવે, સવા સારે ઉપડે. કેમ આવું છે તમારે? હાલો.
છોકરા આવ્યા.
તો ગાઈસ, આપણે આવી ગયા ટિકિટ લેવા માટે. ટિકિટમાં છું લાઈન છે, લાઈન. તો ગાઈસ, આપણે જો ટિકિટ લઈ લીધી ને હવે જાય છે. સરસ મજાનું. હા, 60 રૂપિયા. ટિકિટમાં પણ બહુ લાઈન. ટિકિટમાં ગાઈસ એટલી બધી લાઈન ને જો તડકો બહુ છે બહુ. હે, તમારે 40 જ લીધા ને?
60 જ લઈ બધાય ને, 20 20.
ઠીક.
આ તો મારે 20 રૂપિયા પ્લેટફોર્મ ટિકિટ.
હા,
10 10 લઈને એટલે બે ટિકિટ.
બે બે. તો ગાઈસ, આપણી બસ હવે ટ્રેન આવી. અમે 2 કલાકથી બેઠા હતા હો. તો હવે આવી ગઈ. જાવું ને હવે? જો અહીંયા બધા થેલા લઈ લઈને હવે તૈયારી કરે. શું છે તમારે ટ્રેનમાં? હા, તો હવે જો ગાઈસ, આપણી ટ્રેન આવી ગઈ ને 2 કલાકથી તપ ભરતા હતા હો, ત્યારે આવી. જો કેટલા ટ્રાફિક, જલસા જો ભાઈ, બહુ બધા જલસા જલસા છે. ટ્રેન આવે છે આપણી, કેવી જો ધીમે ધીમે આવે છે હો ભાઈ. હા, અને અમારે જો આ બધા નાના નાના ગોઠવાઈ ગયા છે, હે ને? ચેનલ કરશો ને સબસ્ક્રાઈબ? ચેનલનું નામ શું છે? જો ભૂલાઈ ગયું, મોના જસ. હા, તો હવે જો આપણી ટ્રેન આવી ગઈ. તો ફાઇનલી ગઈ, આપણી ટ્રેન આવી ગઈ છે. સરસ મજાની કેવી જાય છે. આ લોકલ ટ્રેનમાં આપણે બેસવાનું છે, ઊભી રહી ને એટલે ડબ્બામાં. બોલો, હેલો ગાઈસ, જો કેટલો બધો ટ્રાફિક. હાલો હાલો, જલ્દી ચડી જાઓ ને. તું મારી જગ્યા રાખજો હો.
છોકરા સડી જવાય તમારે તો વચ્ચે ઘરી.
તો ચાલો, ફાઇનલી આપણે ટ્રેનમાં આવી ગયા. છોકરાઓ જો બધા, હાલો હાલો, જલ્દી ચડી જાઓ ટ્રેનમાં. હાલો, તો આપણને અહીંયા તો જગ્યા મળી ગઈ, સરસ મજાની. તો ગાઈસ, જો હવે ધીમે ધીમે ટ્રેન ચાલવા માંડી છે. આપણી ભાવનગર જવા માટે રવાના થઈ ગઈ છે. તો ગાઈસ, આખી ટ્રેન ખાલી જ છે જો. અમે અહીંયા જો ધીમે ધીમે હાલવા માંડ્યા, છોકરાઓ બેસી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી આપણી ટ્રેન જો ઉપડી ગઈ છે. હું ઉતરી જાઉં તમારા હારે? હાલો, બાય બાય, ટાટા. હાલો, પાછા મળજો. હા, તમે આવજો ખાંભા. તો ગાઈસ, જો આપણે છે ને આપણે ફ્રેન્ડ બની ગયા, ફ્રેન્ડ. તો ચડી ગયા છે. તો ગાઈસ, આપણે છે ને હોલ્ડ છે અને વેફર લેવાની છે. જો સરસ મજાનો ટ્રાફિક અહીંયા કેવો છે. વેફર આપો ને, વેફર. તો ગાઈસ, ફાઇનલી આપણે જો આટલો ભાગ લઈને આવતા રહીએ છીએ ને અત્યારે છે ને અહીંયા હોલ્ડ છે, એટલે હવે કંઈક ટ્રેનમાં કટક બટક કટક બટક કરવાનું છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. હજી આપણું સ્ટેશન જો આવ્યું નથી. બિસ્કીટ અહીંયા સરસ છે, બદામ કાજુ. તો ગાઈસ, ફાઇનલી આપણે ભાવનગરના રેલવે સ્ટેશનમાં ઉતરી ગયા છે. હવે આપણે આપણા ક્યારના આપણે બેઠા હતા દિવસના અંધારામાં પહોંચ્યા છો જો.
ભાંઠિયાના આત્મકલ્યાણ પાછળ શિવશક્તિ રામ દરબાર પરિવારનું આયોજન પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. તો રામ દરબારની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, તો દરેકે પોતાનું સ્થાન ગ્રહણ કરવા નમ્ર.
રઘુવર બિમલ યશ જી જોદાયક ફલચા.
આ તારા મોટા મોટા બંગલાને મોટર ને ગાડી વાળી, આ તારા મોટા મોટા બંગલાને મોટર ને ગાડી વાળી, તારા મોટા મોટા બંગલાને મોટર ને ગાડી વાળી. આ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. બધી માયા મૂડી મે હોય તો 2 મિનિટ માટે હરિના નામનું જે જીવ મારી અને તમારી બધાની વચ્ચેથી આ લોકો 2 મિનિટ માટે તાળીનો સાથ આપી અમારી સાથે.
તાળી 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 આવી તાળી પાડો તો તાળી પાડો તો તમે, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો.
એ તમે સત્સંગ કરો તો રાધે શ્યામ ના રે, બીજા સત્સંગ ના હોય જો. સત્સંગ કરો તો સીતારામ ના રે, બીજા સત્સંગ ના હોય જો. આવી તાળી પાડો તો તમે.
નાની ઉંમરમાં ઘણી વસ્તુ એણે એના જે આપણે સાથે લઈ જવાનું હોય છે એ એણે એકઠું કરી નાખ્યું છે, આપણને ખ્યાલ નથી. જેમ આપણે વિદેશમાં જઈ અને પૈસા ડોલરમાં ને એમ લેવા પડે, તો અમે વાત કરતા કે આપણે પરલોકમાં જવાનું છે, તો પરલોકમાં રૂપિયો હાલે છે, પણ ત્યાં કર્મનો રૂપિયો હાલે છે. તો એ નાની ઉંમરમાં, ભલે નાની ઉંમરમાં વયા ગયા, પણ એનો એ જ્યાં ગયા છે ને કર્મનો રૂપિયો બહુ સારો લઈને ગયા છે. એના હાથે સ્વામીજી એટલું બધું પુણ્યદાન થયું છે, હું એનો સાક્ષી છું. હું 5% જ ગણાવું છું, બાકી તો એણે કેટલું કર્યું. રક્ષેશ્વર મહાદેવ હોય, વિદેશ્વર મહાદેવ હોય, મારુતિ આશ્રમ હોય, અમારે ગમે ત્યાં ડાયરા હોય. રક્ષે આપણે ખેહરને દી તમને કહું, જનોઈ જ્યારે બ્રાહ્મણોને જનોઈ કરીએ ત્યારે મને ખ્યાલ છે 25 વર્ષથી લાડવા એના તરફથી હોય અને એને 5 રૂપિયાથી દાન ચાલુ કર્યું છે 25 વર્ષ પહેલા. એક હારે 300 બ્રાહ્મણો બેઠા હોય, હું પાછળ મારે હાથે કરાવે. હાલો, અત્યારે 100 રૂપિયા, હમણે ગઈ ત્યારે 100-100 રૂપિયાનું દાન કર્યું હતું. એટલે એને કર્મનો રૂપિયો બહુ ભેગો કર્યો છે, મારી સાક્ષી છે. એટલે આ ભજન મુરે મેરી મસ્તી કહાં લેકે આવી, ભીતરનો ભેરું મેં એક ફરમાઈશ આપ્યું છે, ભીતરનો ભેરું ક્યાં ખોવાણો. એક શાસ્ત્રીજી એક કડી છે કિશોર કુમારની, જિંદગી કા સફર હૈ યે કૈસા સફર, કોઈ સમજા નહીં કોઈ જાના નહીં, હૈ યે કૈસી ડગર ચલતે હૈ સબ મગર, કોઈ સમજા નહીં કોઈ જાના નહીં. પણ આપણને દુઃખ એનું લાગે કે આવું સામ્રાજ્ય છોડી જ્યારે એને જીવવાનો મોકો આવ્યો ત્યારે વયા ગયા, થોડુંક દુઃખ આપણને એ લાગે. બાકી ભાથું જે આપણે લઈ જવાનું છે એ બહુ સરસ ભાથું લઈને ગયા છે, એ હું એનો સાક્ષી છું. અસ્તુ.
યોગેશભાઈ ખોવાયા, માર્ગના ચીંધડા કોની આંખો એ વાટે રે જનારા કોઈએ જોયા હોય તો કહેજો રે, ભાળ્યા હોય તો કહેજો. जाने वो कौन सा देश, कहाँ तुम चले गए, इस दिल को लगा कर फिर, जाने वो कौन सा देश, जहाँ तुम चले गए।
કૈલાસી બંધનને લક્ષ્યમાં લઈ તમે કાપજો. પરમાત્મા એ આત્માને સાચી શાંતિ આપજો. પરમાત્મા એ આત્માને સાચી શાંતિ આપજો.